નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ પાટણ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ ઠાકોર સમાજ દ્વારા રંગભવન હોલ, યુનિવર્સિટી પાટણ ખાતે મહાસંમેલન યોજી ત્યારબાદ પાટણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઓબીસી અનામત વર્ગીકરણના પાટણ પ્રતિનિધિ ઠાકોર રણજીતસિંહ ઠાકોર તેમજ પાટણ ઓબીસી અનામત સમિતિ દ્વારા પાટણમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના મુખ્ય તારક ઠાકોર ગાંધીનગરની વિશેષ ઉપસ્થિતિમાં મહાસંમેલન યોજાયું. ઓબીસી અનામત વર્ગીકરણના મુખ્ય તારક ઠાકોર તેમજ પાટણ પ્રતિનિધિ રણજીતસિંહ ઠાકોર દ્વારા શ્રી સદારામ બાપાની પ્રતિમાએ ફૂલહાર પહેરાવી મહાસંમેલનની શરૂઆત કરવામાં આવી. રંગભવન હોલ પાટણ ખાતે પાટણ જિલ્લા તાલુકામાંથી ઠાકોર સમાજમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. તારક ઠાકોર દ્વારા ઓબીસી અનામતની વિશેષ માહિતી આપવામાં આવી તેમજ પાટણ ઓબીસી પ્રતિનિધિ રણજીતસિંહ ઠાકોરે વિવિધ માગણીઓને લઈ પાટણમાં ઠાકોર સમાજને જાગૃત કરવા તેમજ ઓબીસી અનામત વર્ગીકરણ પાટણમાં વસતા ઠાકોર સમાજ સમિતિમાં વધુ સમાજના લોકો જોડાય તેવો સંકલ્પ કરવામાં આવ્યો. ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના મુખ્ય તારક ઠાકોર, ઓબીસી પાટણ પ્રતિનિધિ રણજીતસિંહ ઠાકોર તેમજ સમિતિના હોદ્દેદારો દ્વારા પાટણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ઓબીસી અનામતની માગણીઓને લઈ રજૂઆત કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી સુધી આવેદનપત્રના માધ્યમથી સંદેશો પહોંચાડવા માટે વિનંતી કરી. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ. આપનું નામ શું છે અને કયા વિષયને લઈને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
મારું નામ રણજીતસિંહ ઠાકોર, પાટણ. આજરોજ ઓબીસી અનામત વર્ગીકરણ અંગે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમે સરકારશ્રી સામે એક જ રજૂઆત કરીએ છીએ કે ઓબીસી એક એવો વ્યવસ્થાનો ભાગ છે કાયદાકીય કે સરકારે અમલમાં મૂક્યો છે કે ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસ. આ શ્રેણીમાં પછાત, અતિ પછાત સમુદાયો જ સમાયેલા હોય. જ્યારે સમય અનુકૂળતાએ અન્ય સમૃદ્ધ સમાજો ઓબીસીમાં સરકારશ્રીએ સમાવ્યા, જેથી ઓબીસી સમાવિષ્ટ પછાત, અતિ પછાત સમાજનું શિક્ષણ ધોરણ નીચું છે. પછાત સમાજ આર્થિક, સામાજિક રીતે બહુ જ નબળો પણ આર્થિક પછાત છે.
એમના બાળકોને શિક્ષણ અપાવવા માટે એટલી સુખાકારી મળતી નથી કે એવી હાઈફાઈ સ્કૂલો, હાઈફાઈ ટ્યુશનોની વ્યવસ્થા ઉપલબ્ધ નથી કરી શકતો, જેના કારણે 60-65%થી મેરિટમાં આવી શકતા નથી. એની સામે જે ઓબીસીમાં 15% સમાજ આવેલો છે, જે સમૃદ્ધ છે, ખરેખર એ પછાત છે જ નહીં. સરકારને આ રજૂઆત કરવાની જ ના હોય. દીવાદેખી વાત છે, સમૃદ્ધ સમાજ છે તો એમને અલગથી અનામત આપવું જોઈએ એવી અમે માગણી કરીએ છીએ. અથવા તો સરકારે નવી એક સિસ્ટમ ફોલો કરી છે કે ઈડબ્લ્યુએસ 10% અનામત આપી છે, તેવા સમૃદ્ધ સમાજમાં એમાં સમાવી લો અને 27% સમાજ, 27% અનામતનો લાભ આ પછાત અતિ સમાજને મળે અને એમનું જીવન ધોરણ ઊંચું આવે, એ લોકો સમાજમાં જીવી શકે, માથું ઊંચું કરી. અને એક હાંસિયામાં ધકાયેલો વિકાસથી વંચિત સમાજને આ ઓબીસી અનામતના 27%નો લાભ મળે એ માટે આવેદનપત્ર આપ્યું.
માગણી લઈને આગળના કાર્યક્રમો શું રહેશે આપના?
હા, આજે એક અમારે ઠાકોર સમાજમાં પહેલ કરી છે સમાજના શિક્ષિત યુવાનો. આ શિક્ષિત યુવાનોના માતા પિતાની એક પુકાર હતી, સાહેબ, વર્ષે દાડે એવી રજૂઆતો થઈ કે છોકરા ભણે છે, દીકરીઓ ભણે છે, પણ નોકરી મળતી નથી. સ્પર્ધાત્મક પરીક્ષામાં થોડા થોડા 0.1, 0.2, 1 ટકે રહી જાય છે. તો આનો એક રસ્તો ઓબીસી અનામત. ઓબીસી અનામતનો લાભ મળતો થાય તો સમાજના શિક્ષિત યુવાનો આપોઆપ નોકરી ઉપર લાગી જાય. અને આ શિક્ષિત યુવાનોના માતા પિતા છે, જે એક આશા લઈને બેઠા છે, જે એમની કિરણ છે કે મારા બાળકને નોકરી મળે, મારો પરિવાર સુખી થાય, અમે સુખ શાંતિથી રહી શકીએ અને આગલી પેઢી સુખાકારીથી એમનું ભવિષ્ય બને, એ આશયથી અમે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું.
રણજીતસિંહ, ખાસ કરીને વાત કરીએ તો ઓબીસી સમાજની અંદર રાજકીય નેતાઓ તેમજ સામાજિક સંસ્થાઓ ચાલી રહી છે, એ લોકો પણ આની અંદર સામેલ થશે કે શું કહેશો બાબતે?
સાચે જ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે સમાજમાં ઘણા લોકપ્રતિનિધિઓ છે, 40%, કેમ જાણે કોણ સરકારમાં વિધાનસભા ગૃહમાં કેમ રજૂઆત કરતા નથી? 100% એમને સમાજના વારે આવવું જોઈએ. આજે 80% સમાજ ઓબીસી સમાજ છે, 42% ઠાકોર સમાજ અને અન્ય નાના મોટા જે પછાત સમાજો મળીને 80% થતા હોય, તો 80% સમાજોની વોટ બેંકની પડી નથી અને એક 20% જે સમજુ સંગઠિત સમાજ છે એમની એ ચિંતા કરે છે અને ચિંતા લઈ અને ગૃહમાં રજૂઆત ન કરે એ બહુ દુઃખની લાગણી સમાજ અનુભવે છે. અને સાચે જ હવે અમે એક સંદેશો આપીએ છીએ સમાજના પ્રતિનિધિઓને કે આપના દ્વારા વિધાનસભા ગૃહમાં અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આપણા થકી રજૂઆત કરવામાં આવે. આ એક એનસી કેસ છે, 27% બંધારણીય જોગવાઈ છે અને એ જોગવાઈ પછાત સમાજને લેવી છે. આખી શ્રેણી જ છે અધર બેકવર્ડ ક્લાસ, તો શા માટે બીજા સમૃદ્ધ સમાજો અને તાકાતથી બોલે અને સરકાર સામે આ ઓબીસી વર્ગીકરણ અમલમાં મુકાવે એવી અમે એમની પાસે આશા રાખીએ.
આવેદનપત્ર આપ્યા પછી આગળ શું કાર્યક્રમ રહેશે આગળના આપના?
હા, આવેદનપત્ર આપ્યા પછી આ એક આવેદનપત્ર આપવાથી કામ પૂરું થતું નથી, એટલે રવિવારે સર્કિટ હાઉસ, નવા સર્કિટ હાઉસમાં અમારે 62 ઓબીસી વર્ગીકરણની ટીમ બનાવી છે અને એની અંદર બીજા 100 કમિટીના સભ્યો બને અને એવું અમારું આ નેતૃત્વ રવિવારે મળી અને એક ઓબીસી વર્ગીકરણનું બ્યુગલ ફૂંકશે અને ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે ત્યાં સુધી અમે આ ઝુંબેશ સરકાર સામે ચલાવી દઈશું.